રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય. આપણી જો આજ ભાણેજને આવ્યા આટો મારવા. કે ભાણેજ મજામાં ને?
મજા મજા હો મામા.
હમણાં તો કીધું કે આવ્યા નહોતા નહીં?
હમણાં કેદુક ના આવ્યા નતા,
આપણે સેટ ઘઉં આવ્યા તે ભેગા નથી નહીં?
કેદુના ભેગા નથી થયા આપણી પાછા.
કાં ઘઉં બહુ કમ્પ્લીટ હે ને?
ઘઉં બહુ કમ્પ્લીટ હો. અત્યારે સારો હે ઘઉંનો.
એ
એ કાં ઓલો કંઈક કહેતો હતો, બીજો કાં છે
કેદું
ઘઉંમાં?
થોડીક સાયલોસ કીધી હતી, સાયલોસ કીધી હતી.
હે કઈ ઘટે એવું નથી.
ના ના,
તો
વધે ઉતારે
વધે હું તા
ન
વધે હું તા.
વધે ઉતાર, સાઈડ ઘટાડી. કાં બાકી મજામાં ને? હે
ખાલી તો નાકા ટોસવાના ને દવા તો કઈ છાંટવી ન પડે.
હા, ખાતર બાતર દઈ દીધું ઘઉંમાં?
ખાતરની બે ઠેલી લઈ ગયો તો એમાં આ પાણી નહીં પાસે પાણી દે.
હમ મારે જવું ઉરિયા લેવા આવ્યો, નકર આપણે ઉરિયા દેતા જ નહીં, પણ લેબોરેટરી કરાવીને તો કે આમાં તમારે કે ઘટે કે ઉરિયા, નકર દઈ જઈએ થોડો થોડો.
હમ હા હમ
તો ભણે જ્યારે સાર આવે ગો પીવો ને ભણે ચા.
હા, સા પી હું.
શિયાળાનો ચા સારો નો, આદુ વાળો
અટાણે શિયાળાનો સા સારો, આદુ વાળો.
કે નહીં, શરદી ન થાય ને.
શરદી ને ઉધરસ ન થાય.
પેડા બનાવવા માવો થઈ ગયો. માવો થઈ જાય પછી સાહણી મૂકે તો સાહણી માવો નખાય. ફૂલ સાહણી આવે છે ને ત્યાં માવો નખાય. પેડા ખવાય તો આવી જાઓ. હા, પેડા ખાવા આવી જાઓ. વીડિયો જોવો ને એ બધા આવી જાઓ પેડા ખાવા.
દીના બનાવે તો
હા, દીના બનાવવા તો મહેમાન આવ્યા કરવાનું હવે.
પેસો એક વાર જીરું ચોખ્ખો વાર આવ્યા હતા, પછી મહેમાન આવ્યા આવેલી છે બરાય નહીં.
હા, પેડા પેડા.
અને આપણી જો જવાબમાં પાણી હાલતું હતું તે છેલ્લા બે ક્યારા રહ્યા પીવડાવવાના. આપણી બધી જવાય જો ફાઇનલ પીએ ગઈ આખી. અને આપણે હવે પ્રસાદ બરસાદ લે બપોરના, અને પાછા આપણી મોટર ચાલુ કરવાની છે ધાણામાં. જો વચમાં કંઈ બીજું કામ ન આવી જાય તો આપણે ધાણા મોટર ચાલુ કરવાની છે. એ આપણે ઉપલા ખેતરમાં ધાણા પીવડાવવાના પીવડાવી ગયો. એમાં આપણે ત્રણ પાણી કીધા હતા. જો આપણે હવે ચોથું પાણી વારવું ઉપલા ધાણામાં, પછી એ પીએ જાય. પછી આપણી પસવાડાવાળાને પીવડાવવાના, પછી એટલે પહેલાં તો આપણે કપલીનું જોવી જોઈએ. જો આ પસવાડાવાળાની કપલીને ખુલ્લી છે ને તો આપણી પસવાડાવાળા ખેતરમાં વારવાનું છે, નકર ધારી જતું હોય તો ધારી જોઈએ જ. જે કપલીને ખુલ્લી હોય ને નથી પાણી વાર દેવાનું આપણે. ને આપણે જો જવાય ને ફેરા બે ક્યારે રહ્યા ટાણા પીવડાવવાના. ફાઇનલ જવાય પીએ ગઈ. કાલે પણ હાંજ પડે ગઈ હતી, બંધ કરી દીધું, નકર કાલે જ પીએ જાય જવાય. પાંચ છ ક્યારે રહેતા હતા ને તે અમે ચાલુ કીધું હતું, જો પીવડાવી દીધા કમ્પ્લીટ.
આ ખોટો વાલો કહેતો ને કે બાસ કે બાસ તો એમ જ ભર લીધો.
અને પાલો થઈ જાય અને પણ સામે વેચવું હોય ને પછી
હે.
આપણી ભારત બાપુ આવ્યા જો જીરું લેવા. બાપુ મજામાં ને?
મોજ મોજ.
બાપુ ને કાનભાઈ ને.
વીડિયો ઉતારે, એ ઉતારી નાખ દે, આમ જીરા નાખ દે. સબસ્ક્રાઈબ કરો ને ચેનલ ઓલી.
ચેનલમાં ચેનલ બનાવેલી છે તમારી?
હા.
અને એને આવવા દે ને, આવવા દે ને.
એમ તમારા ચેનલમાં લગભગ તમે આવી ગયા એક વખત ભાઈ.
જોખા પર આવ્યા નહીં.
મગ છે, મગ.
ના ગોતા ઈલા થઈ જાય કે શું કહે છે? અગિયાર વીસ બે ગયો બે
દેખ.
ઓગણચાલીસ માં તને ખતમ ભાવે ને એના કરતા તો નવ્વાણું ત્રાણું નંબર એ સારી આવે, ઓછી તેની ટકાવારી આવે.
હમ કઈ આવી હાથમાં કે નથી આવી? અગિયાર
એસીમાં લીધું એને એસી
હું કોને લેવી તમારે? શું કરવી?
ખાવા
આવે તો લઈ લેજે.
બે મણ.
હજાર રૂપિયા હજાર એક હજાર.
એક હજાર પચીસ
અગિયાર.
બાવીસ હા ચાંદી જેવો મારે પડી હતી ને બધા ઢગલામાં રૂપાળા રૂપાળી ઢગલો એ નથી.
હા, ભાણો યાર્ડમાં
એ ખાવી ક્યાં લઈ લે કાનભાઈ ને કેટલી લેવી?
લઈ લે, ફોન કરી લઈ લે આપી.
બે મણ.
બે માં ભરાતી એમાં લઈ લેજે, બે માં કાઢી લેજે. ગમે લીધી હોય, રામભાઈ લીધી હોય, એકલા લીધી હોય.
બીજું.
રાજ્ય.